અલગ અલગ પકોડા તો બધા બનાવતા હશો, પણ ક્યારે આવા ગવાર ફળીના પકોડા બનાવ્યા? ચાલો બનાવીએ. ખલની અંદર 4-5 કળી લસણ, ટુકડો આદુ, ફ્રેશ લીલા ધાણા અને સૂકા ધાણા નાખી દરદરું વાટી લેવાનું છે. પાણી ગરમ કરવા મૂકીએ, એમાં મીઠું અને એની અંદર 150 ગ્રામ ગવાર ફળી અધકચરી બફાય એટલે સ્ટ્રેનરમાં કાઢી અને ઉપરથી ચીલ્ડ વોટર નાખી દેવાનું, એટલે કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. વાટેલી પેસ્ટ, હિંગ, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર, ચપટી અજમો, મરી પાવડર અને સ્વાદ મુજબ મીઠું નાખી અને અડધું લીંબુનો રસ નાખી મિક્સ કરી લીધું છે. હવે એની અંદર ચણાનો લોટ એડ કરી લઈએ. તો 5થી 6 ટેબલ સ્પૂન જેટલો જશે. 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ નાખ્યો અને ફરી 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખ્યો. ટોટલ 6 ટેબલ સ્પૂન ગયો અને 6 ટેબલ સ્પૂન પાણી નાખ્યું છે. તો આ રીતે મિક્સ કરી અને હવે ગરમ તેલમાં આ પકોડાને આ રીતે તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થાય એટલે કાઢી લઈશું. તો 2 વખત તમે ફ્રાય કરી અને ક્રિસ્પી કરી શકો છો. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા.